આજરોજ દસાળા તાલુકાના ચિકાસર ગામે પ્રાથમિક શાળા અને ફેજાની ચિસ્તિયા મદ્રેસાના બાળકો દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના દસાળા તાલુકાના ચિકાસર ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ચિકાસર પ્રાથમિક શાળામાં ગામની કોલેજ કરતી કન્યા ગોપીબેન દલવાડીના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને તિરંગાને સલામી આપવામાં આવી હતી અને ચિકાસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નાટક ગરબા દેશભક્તિના ગીતો જુદી જુદી વેશ હુશામાં કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો તેમજ ફેઝાને ચિસ્તીયા મદ્રેસા ચિકાસરના બાળકો દ્વારા છોતેર માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ચિકાસર જુમા મસ્જિદના મોલાના ઇમરાન અલી રઝા દ્વારા દેશ માટે ભાઈચારો જળવાઈ રહે તે માટે ચિકાસર અને દેશવાસીઓ માટે ખાસ દુઆ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ચિકાસર ગામના લોકો બોરી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળાના શિક્ષક રફિકભાઈ કુરેશીએ કર્યું હતું અને પ્રાથમિક શાળાના આચાર્ય હિતેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું રિપોર્ટર અહેમદ વડગામા ચિકાસર આજે આપણા હિન્દુસ્તાનનો છોતેરમો ગણતંત્ર દિવસ આપણા મદરસાની અંદર મદરસાએ ફૈજાને ચિસ્તીયા સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ચિકાસર ગામે જુમા મસ્જિદની અંદર અમારી એક જ છે કે અમે વતન માટે પણ દુઆ કરીએ છીએ કે આપણા વતનની અંદર ભાઈચારો મોહબત અવનો અમાન અને સુકૂન અને શાંતિથી આપણા દેશવાસીઓ ભેગા મળીને રહે એવી દુઆ કરીએ છીએ અને બીજું એક જ આ મદ્રાસાના અંદર બચ્ચાઓને દેશભક્તિ અને એમને દેશના વફાદાર અને એમને એવી તાલીમ આપવામાં આવે છે કે હર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી મદ્રસાની અંદર મનાવવામાં આવે છે અને જ્યાં સુધી અમે જિંદા રહીશું ત્યાં સુધી મનાવતા રહીશું અને મારો એક લોકોને હિન્દુસ્તાનના વાસીઓને એક મેસેજ ને એક પેગામ છે કે આપણા દેશને સુપર પાવર પાવર બનાવવાનો છે એટલા માટે સ્વચ્છતા સૌથી પહેલું પગલું કરે કે પોતાના આસપાસ સ્વચ્છતા રાખે બીજું એ કે ભાઈચારા મોહબ્બતથી આપણા દેશને આગળ લઈ જવાની કોશિશ કરે અને ત્રીજું એ કે વતનના માટે પોતાની જાન પોતાનો માલ પોતાનું બધું જ કુરબાન કરવા તૈયાર રહે અને હું એક મેસેજ આપું છું ઇસ્લામના મહાન પૈગમ્બર મોહમ્મદ સલ્લાહઅલી છેલ્લામના મહાન પૈગમ્બર મોહમ્મદ સલ્લાહઅલી વસલમ જયારે મદીના શરીફ ની અંદર શાહબાઇકરામ એમના મોહબ્બત કરવા વાળા સાહબા બેઠા હતા ત્યારે અલ્લાના રસૂલ વારંવાર આપણા હિન્દુસ્તાન તરફ જોઈને કહેતા હતા અને મુસ્કુરા ફરમાતા હતા અને એમના ચહેરા ઉપર ખુશી હતી અને કહેતા હતા એક સાહાબીએ પૂછ્યું કે એ અલ્લાહના રસૂલ સલ્લાહ અલી સલમ તમે આ બાજુ હિન્દુસ્તાન બાજુ જોઈને કેમ મુસ્કુરાઓ છો કેમ તમારા દિલમાં ખુશી તમારા ચહેરા ઉપર ખુશી જોવા મળે છે તો મારા અને તમારા ઇસ્લામના મહાન પેગમ્બર એ મુસલમાનો સલ્લાહ તાલા અલી વબારિક વસલમે ફરમાયેલું કે મને આ બાજુથી મારા મારા વફાદારોની ખુશ્બુ આવે છે કહી દો સુભાન અલ્લાહ તો કહેવાનો કહેવાનો મકસદ

સરહો પર જયારે વતન ની હિફાજત માટે જરૂરત પડે તો પોતાને પોતાને બલિદાન આપીને શહીદ થઈને દેશનો ઝંડો હંમેશા લહેરાવતો રાખજો બસ મારું આટલું જ કેવું હતું તમને આજે